દેશભરમાં આજે પંચોતેરમા પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. માત્ર શહેરો કે ગામોમાં જ નહીં, પરંતુ એવી જગ્યા કે જ્યાં પળવાર માટે પણ થોભવું સામાન્ય વ્યક્તિ માટે શક્ય નથી, ત્યાંથી દેશની સેવા કરી રહેલા જવાનોની દેશ દાજની છબી જોવા મળી રહી છે. આઈટીબીપીના જવાનો કે જેઓ માઇનસ ડિગ્રી કે જ્યાં પળવારમાં થીજી જવાય તેવી જગ્યાઓ પરથી દેશની સુરક્ષા કરી રહ્યા છે, તેમણે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી. બરફથી ઢંકાયેલા પર્વતો અને સરહદ ઉપરથી જવાનોએ વીડિયો શેર કર્યા છે, જેમાં દેશભક્તિ અને દેશપ્રેમની ઉત્તમ ઝલક દેશવાસીઓ સુધી પહોંચાડી રહ્યા છે. માઇનસ ડિગ્રીમાં જીવન જીવવાની સાથે દેશની રક્ષા જવાનો કરી રહ્યા છે, ત્યારે પંચોતેરમા પ્રજાસત્તાક દિવસ પર જવાનોએ બરફની વચ્ચે આઈ લવ india બનાવીને ભારત માતા કી જયના નારા લગાવતા જોવા મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.